નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફિરોજભાઈના ફાર્મ ઉપર આવ્યા છીએ લુણવા.
નમસ્કાર.
આપણે આજે તરબૂચ જે ફિરોજભાઈ વાવ્યા હતા અને એમને આમાંથી કેવું ઉત્પાદન મળ્યું એના વિશે થોડી સમજ મેળવશું. અને ફિરોજભાઈ હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ ખેતી ચાલુ કરી છે, પહેલાં બિઝનેસ કરતા હતા. એટલે આપણે ખેડૂત મિત્રો આમને આપણે પ્રેરણા લઈને કેવી રીતે આપણે સારી અને ઉત્પાદન વધુ મેળવી શકીએ એના વિશે આપણે થોડી એમના ફિરોજભાઈ પાસેથી માહિતી મેળવીશું. Good morning Firozbhai.
Very good morning.
તમને કેવી રીતે એમ થયું કે આપણે હવે બિઝનેસમાંથી તમે ખેતી તરફ ફર્યા તો બિઝનેસ સારો લાગ્યો કે તમને ખેતી સારી લાગી?
ખેતીમાં સારું છે સાહેબ, સુકૂન બી મળે છે, શાંતિ મળે છે અને સારામાં સારું ઉત્પાદન મળે છે.
બરોબર. ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું કે બિઝનેસ અને ખેતી બંને વસ્તુમાં ખેતીમાં આપણે સારામાં સારી આપણે આવક મેળવી શકીએ છીએ. ફિરોજભાઈ, આપણે તમે તરબૂચની કઈ જાત, વેરાયટી કઈ વાયેલી છે?
આ સિજન્ટા છે સાહેબ.
સીઝન.
હા, સિજન્ટા સુપર કિંગ.
બરોબર. એક વીઘાના અંદર આપણે ખેડૂતને કેટલું બિયારણ લાવવું પડે અને આમાંથી કેટલું પ્રોડક્ટ?
એમાં વીઘે 300 350 ગ્રામ બિયારણ જાય સાહેબ.
300થી 350 ગ્રામ બિયારણ વીઘામાં જાય અને આમાં ઉત્પાદન ખેડૂતને કેટલું મળે?
હા, ઉત્પાદન લગભગ મળે સમજી લો કે વીઘાની અંદર છે ને 15 ટન આસપાસ મળે.
15 ટન વીઘામાં ઉત્પાદન આપણને મળે. એટલે આ ખેતીમાં ઉનાળામાં ખેતી તરબૂચની સારી.
સારામાં સારી સાહેબ ખેતી.
જે ખેડૂત મિત્રો આપણે બાજરીને એવું કરીએ છીએ તો એકાદ વીઘો જેના કન જમીન હોય એના માટે તરબૂચની ખેતી સારામાં સારી. જો એમની પાસે પાણીની સગવડ હોય તો તરબૂચ કરાય, બાજરી કરતા હોય તો. અને આમાં આપણે એવરેજ આપણને કેટલું માર્કેટમાં કેટલો ભાવ મળે તરબૂચનો ટનનો?
માર્કેટમાં જો સારી વેરાયટી હોય સાહેબ, બરાબર શું તો એમના લગભગ 7 રૂપિયાથી લગાવીને તો 10 રૂપિયા સુધી ચાલે છે.
બરોબર. હવે આપણે તરબૂચ જોઈશું કે જે એમને પ્રોડક્ટ કરેલી છે. ફિરોજભાઈ, એક તરબૂચ બતાવજો જરા ખેડૂતોને. જો આ એમના તરબૂચ છે, કાપીને જરા બતાવો ને આપણી કને ચપ્પુ હોય તો. થોડું નજીક જોજો વીડિયો. આ કેટલા દિવસનો પાક છે?
આ સાહેબ 75 દિવસનો પાક છે.
75 દિવસનો પાક છે. જો ખેડૂત મિત્રો, આ 75 દિવસના તરબૂચ છે, તમે જોઈ શકો છો તરબૂચ. આ 75 દિવસના તરબૂચ છે. કોઈ પણ ખેડૂત મિત્રોને તરબૂચ વિશે વધુ માહિતી જોતી હોય તો ફિરોજભાઈનો સંપર્ક કરશે. ફિરોજભાઈ, આપણો મોબાઈલ નંબર જણાવી દો તો કોઈ ખેડૂત મિત્રોને કંઈ કામ હોય તો આપણે જાણ કરે.
જી સાહેબ, 97247 86510, 9724786510, ગામ લુણવા.
ગામ લુણવા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા.
અને સૌથી પહેલાં તો એ કહેવા હું માગું છું કે આપણા ખેતરની અંદર ઓર્ગેનિક ખેતી કરવી સારી, જે દવાઓ ઓછી વાપરવી, છાણિયું ખાતર સૌથી વધારે ભરાવવું.
હર 12 મહિને 12 મહિને હું છાણિયું ખાતર ભરાવું છું.
ખેડૂત મિત્રો, આપણે જોયું, તમે જે વાત કરી, જે આપણે દવાઓ છે ને આમાં સાવ નહીવત પ્રમાણે દવાઓ નાખી છે, એટલે ઓર્ગેનિક જેવા જ આપણા બધા તરબૂચ છે. અને સૌથી વધુ છાણિયું ખાતર ભરે છે, એટલે આપણે જે છાણિયું ખાતર ભરો છો એ સારામાં સારું.
હર 12 મહિને 12 મહિને ભરવાનું.
દર 12 મહિને, દર વર્ષે નવું છાણિયું ખાતર. અને એક વીઘામાં કેટલું છાણિયું ખાતર નાખો છો?
એક વીઘે 5થી 6 ટોલા સાહેબ.
5થી 6 ટોલા એક વીઘાના અંદર છાણિયું ખાતર નાખે છે. સરસ ફિરોજભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો.
Okay, thank you સાહેબ.
આભાર.
પૂરો કર.